મહેશ ભીલડિયાના રામ રામ, જય માતાજી. આજે અમે આવ્યા છીએ ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ચેખલા ગામે.
અહીં આવેલું છે જોગણી માતાજીનું પ્રસિદ્ધ મંદિર, શ્રદ્ધા અને વિશ્વાસનું મહાન કેન્દ્ર.
જોગણી માતાજી શક્તિ અને રક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. માતાજી પર ભક્તોની અખૂટ આસ્થા જોડાયેલી છે.
અહીં આવનાર દરેક ભક્ત મનથી પ્રાર્થના કરીને શાંતિ અને હિંમત અનુભવે છે.
આ મંદિર વર્ષોથી ભક્તોની આસ્થા સાથે જોડાયેલું રહ્યું છે.
મંદિર પરિસરમાં સકારાત્મક ઉર્જા અને ભક્તિભર્યું વાતાવરણ જોવા મળે છે.
દરેક ખૂણે માતાજીની મહેર અનુભવાય છે. દૂર દૂરના ગામોથી ભક્તો અહીં આવે છે માતાજીના દર્શન માટે.
કોઈ સંકટ દૂર કરવા પ્રાર્થના કરે છે તો કોઈ આભાર વ્યક્ત કરવા અહીં આવે છે.
માતાજી પરનો વિશ્વાસ દરેક ભક્તના ચહેરા પર સ્પષ્ટ દેખાય છે.
માગશર સુદ આઠમના પાવન દિવસે જોગણી માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આ દિવસે માતાજીના રથ સાથે હજારો ભક્તો પગપાળા જોડાય છે. ભક્તિ, આનંદ અને ઉત્સાહનું અદ્ભુત દ્રશ્ય અહીં જોવા મળે છે.
શોભાયાત્રા પહેલા મંદિર પરિસરમાં વિશેષ તૈયારીઓ થઈ રહી હોય છે. ઢોલ, નગારા, ભજન અને જયકારોથી વાતાવરણ ગુંજી ઉઠે છે. આ બધું માતાજીની મહિમાને વધારે ઉજાગર કરે છે. જો તમે પણ શક્તિ, શાંતિ અને માતાજીની મહેર અનુભવવા માંગતા હોવ તો એકવાર ચેખલા ગામની જોગણી માતાજીના દર્શન જરૂર કરજો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જોગણી માતાજી તમારા સૌના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે. જય જોગણી માતાજી.